EYE NEWS 7, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર. DAHOD જિલ્લાના ગુરુ ગોવિંદ લીમડી તાલુકા મથક પર આવેલ ગુરુકૃપા શોરૂમ હોન્ડા ગાડીની તમામ પ્રકારની ડિલિવરી આપતો શોરૂમ, દરેક પ્રકારની ગાડી રિપેર કરી અને ગ્રાહકને સંતોષ આપતો શોરૂમ એટલે ગુરુકૃપા હોન્ડા, જે દાહોદ રોડ લીંબડી ખાતે આવેલ છે. તમામ પ્રકારની ગ્રાહકોને સગવડ આપતો શોરૂમ એટલે ગુરુકૃપા શોરૂમ. તેના મેનેજિંગ ડાયરેક્ટર શ્રી અનિલ કુમાર ગરાસિયા તથા મેનેજર શ્રી રાજેશ કુમાર પ્રજાપતિ દ્વારા તમામ માનવંતા ગ્રાહકોને દિવાળીની અને નવા વર્ષની શુભકામનાઓ પાઠવે છે. આજે જ આ શોરૂમની અવશ્ય મુલાકાત લો. સરનામું દાહોદ રોડ લીંબડી.
પ્રજાપતિ, ગુરુકૃપા મોટર્સ હોન્ડા શોરૂમ, દાહોદ રોડ, લીંબડી તરફથી મારા તમામ માનવંતા ગ્રાહકોને દિવાળી અને નવા વર્ષની હાર્દિક શુભકામના પાઠવું છું. દરેકનું આવતું નવું વર્ષ ફળદાયી, સુખદાયી નીવડે તેવી હાર્દિક શુભકામના.